નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર કાર્ડ હશે તો જ તમને પી એમ કિસાન યોજના અંતર્ગતનો 19મો હપ્તો મળશે અને પિતા પુત્ર બંનેને શું ખરેખર પી એમ કિસાન યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે? આ દરેક પ્રશ્નોની કમેન્ટ હતી એ આપણને અમારી આ યુટ્યુબ ચેનલ એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી હતી. હવે મિત્રો, એ પ્રશ્નો તમારા અને સોલ્યુશન અમારું એ અંગે થકી છે એ પી એમ કિસાન યોજનાના સમાચાર માહિતી મેળવીએ. હવે મિત્રો, ફાર્મર આઈડી કાર્ડ એટલે કે ખેડૂતો નોંધણી અને ફાર્મર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ જે ખેડૂત રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, ફાર્મર રજિસ્ટ્રેશન, એ ફાર્મર રજિસ્ટ્રી જે પણ ખેડૂત મિત્રોએ કરાવેલી છે એમણે લગભગ 19મો હપ્તો છે એ અટકી નહીં શકે. હવે પિતા પુત્ર બંનેને જે 2000 રૂપિયાના હપ્તો આપવામાં આવે છે તો 2000 રૂપિયાની રકમ જે આપવામાં આવે છે એમાં ખાસ કરીને 19મો હપ્તો છે એના માટે આ કાર્ડ હોવું ફરજિયાત છે કે નહીં એ પણ તમને આજના વિડીયોમાં જણાવી દઈશ. તો મિત્રો, આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો Trending Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી, જો તમે હજુ સુધી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક માહિતી અને દરેક અપડેટ સમાચાર છે તમને સૌપ્રથમ અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હવે મિત્રો, અત્યારની માહિતીની સમાચારની શરૂઆત કરીએ તો પી એમ કિસાન યોજના અંતર્ગત 19મો હપ્તો છે ક્યારે મળશે? તો ભારત સરકારે ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવા અને કૃષિ ક્ષેત્રને શરૂ કરવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પી એમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. અને આ યોજનામાં સરકારે યોજનાના લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની રકમ આપી છે અને સરકારે અત્યાર સુધીમાં ખેડૂતોને 18 હપ્તા છે એ જમા કરાવી દીધા છે, એટલે કે ડિપોઝિટ કરાવી આપ્યા છે. અને કરોડો ખેડૂતોના ખાતામાં 19મા હપ્તાની પણ રાહ છે જોઈને બેઠેલા ખેડૂત મિત્રો છે એમને ખાસ જણાવી દઈએ કે પી એમ કિસાન યોજના અંતર્ગત હેઠળ આ યોજના હેઠળ ખેડૂતોને દરેક હપ્તામાં 2000 રૂપિયા આપવામાં આવે છે અને અત્યાર સુધીમાં કુલ 18 હપ્તા એટલે કે 36,000 રૂપિયા છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટ સુધી પહોંચી ગયા છે. અને હવે પછીના વારો એ 19મા હપ્તાનો છે અને આ યોજના હેઠળ દરેક હપ્તો છે 4 મહિનામાં આવે છે, એટલે કે 4 મહિના પછી રિલીઝ કરવામાં આવે છે. અને ઓક્ટોબર મહિનામાં જે 18મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો ત્યાર પછીના 4 મહિના એટલે કે ડિસેમ્બર મહિનામાં છે એ પી એમ કિસાન યોજના અંતર્ગત 19મો હપ્તો છે એ રિલીઝ થઈ શકે છે. તો હવે મિત્રો, સરકાર દ્વારા જ્યારે પણ ઓફિશિયલી જાણકારી માહિતી કે સત્તાવાર એવી લાઈવ જે ખબર પડશે કે પી એમ કિસાન યોજના અંતર્ગત 19મો હપ્તો ક્યારે મળશે, સૌપ્રથમ તમને છે એ વિડીયોની લિંક શેર કરી દઈશું. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, તમે જે પી એમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે એવા ખેડૂતોને હજુ સુધી 18મા હપ્તાની પણ લાભ નથી મળ્યો, તો તે લોકો અથવા તો ખેડૂતોએ છે એક વખત 2 હપ્તા પૈસા આવે એવી એક પ્રોસેસ કરાય અથવા તો તમારા ગામની અંદર વીસી ઓપરેટર, સીએસસી ઓપરેટર પાસે જઈ અને તમારું ફોર્મ છે પી એમ કિસાન યોજના અંતર્ગત એ રીસબમિટ કરાવી દેજો.
જેથી કરી તમારું બેંક એકાઉન્ટ છે એ પણ શરૂ રહે અને તમારા બેંક એકાઉન્ટમાં જે 19મો હપ્તો આપવામાં આવે એ હપ્તો પણ છે તમને ટાઈમસર મળી જાય, રેગ્યુલર મળી જાય. હવે તમને જણાવી દઈએ કે સૌપ્રથમ કિસાન યોજના હેઠળ સત્તાવાર જે વેબસાઇટ છે એમાં તમે તમારું બેનિફિશરી લિસ્ટ ચેક કરી શકો. બેનિફિશરી લિસ્ટમાં તમારું નામ છે કે નહીં એ પણ ચેક કરી શકો. જો તમારે એ અંગે પણ માહિતી જોતી હોય તો ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મિત્રો, આજની માહિતી અત્યારે સમાપ્ત કરી છે, એટલે કે પૂરી કરી છે. આવનારા સમયમાં એટલે કે આવતીકાલે ફરી એક વખત આપણે Trending Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી છે એ ફરી એક વખત આપણે કોન્ટેક્ટ કરીશું.